જય માતાજી મિત્રો, ગળધરા ખોડિયાર જે હજારો લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. આપણા કચ્છ, કાઠિયાવાડ અને સૌરાષ્ટ્રમાં તો અનેક માં ખોડિયારના મંદિરો આવેલ છે. તેમાંનું એક ખૂબ જ જાણીતું મંદિર એટલે કે ગળધરા ખોડિયાર. તો આવો જાણીએ કેમ ગળધરા નામ પડ્યું, માં ખોડિયારનો ઇતિહાસ શું છે. અમરેલીથી આગળ ધારી પાસે ગળધરા ખોડિયારમાંનું મંદિર આવેલ છે. સંવત ચારસોમાં માતાજી સ્વયં અહીં પ્રગટ થયેલ. એ સમયે ત્યાં એક રાક્ષસનો ખૂબ જ ત્રાસ હતો. તે રાક્ષસને વરદાન હતું કે કોઈ તેને મારે અને તેનું લોહી જમીન પર પડે તો તેના લોહીના ટીપામાંથી બીજા સો રાક્ષસ જન્મ લેતા હતા. ત્યારે માં ખોડિયાર અને સાથે બધી બહેનોએ ભેગા થઈ ધરાની ઉપર એક પથ્થરનો ખાંડણીયો છે. સાથે સાતે બહેનોએ રાક્ષસને ત્યાં મારી ખાંડણીયામાં ખાંડી નાખ્યો અને માં ખોડિયાર રાક્ષસનું લોહી પી ગયા, જેથી તે ફરીવાર ઉત્પન્ન ના થાય. હવે લોહી પીવાથી માતાજીનો દેહ અશુદ્ધ થઈ ગયો. માં ખોડિયાર એ જ ધરામાં પોતાનું શરીર ગળા સુધી ગાળી નાખ્યું. માત્ર માથાનો ભાગ જ બહાર રહ્યો, જે આજે પણ મૂર્તિ રૂપે ગળધરા ખોડિયાર મંદિરમાં આપણે દર્શન કરીએ છીએ. માતાજીએ ધરાની અંદર પોતાના શરીરનો ગળા સુધીનો ભાગ ગાળી નાખ્યો, તેથી જ આ જગ્યાને ગળધરા તરીકે ઓળખાય છે. હાલ પણ આ ગળધરો મંદિરની નજીક જ જોવા મળે છે, જેમાં માતાજીએ દેહ ગાળ્યો હતો. રા નવઘણ પણ ગળધરા ખોડિયારમાંના દર્શને અવારનવાર આવતા અને માતાજીએ નવઘણને દર્શન પણ આપેલા. અહીં અહીંના સાધુ સંતોને પણ અવારનવાર માતાજી દીકરી રૂપે દર્શન આપે છે એવી લોકમાન્યતા છે. રા નવઘણ મા ખોડિયારની કૃપાથી જન્મેલ અને આથી જ મા ખોડિયાર ચુડાસમા રાજપૂતોની કુળદેવી તરીકે પૂજાય છે. શેત્રુંજી નદી પર બંધેલ ખોડિયાર ડેમ પણ માતાજીના નામે જ છે. ગળધરા ખોડિયારમાં પાસે લોકો માનતા રાખી તેમની માનતા પૂરી થતાં અહીં લાપસીનો પ્રસાદ ચડાવે છે. અહીંની લાપસી ખૂબ જ જાણીતી છે. ખોડિયાર જયંતિના દિવસે ભવ્ય ઉત્સવ અન્નકૂટ ડાયરાનું આયોજન પણ અહીં થતું હોય છે. અહીંયાના ધરાનું પાણી પણ અનેક રોગોમાં ઉપયોગી છે. ચોમાસામાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે ત્યારે આ ગળધરાનું વાતાવરણ ખૂબ જ અદ્ભુત હોય છે. આ મંદિરમાં અન્નક્ષેત્ર પણ ચાલુ છે. રહેવાની પણ સુંદર વ્યવસ્થા છે. આ મંદિરમાં દિવસ અને રાત્રે બંને ટાઈમ ભોજનની વ્યવસ્થા એકદમ નિઃશુલ્ક છે. આ મંદિરની બાજુમાં જ હિંગળાજ માતાનું મંદિર પણ છે. લોકો ગળધરા ખોડિયાર મંદિર ચાલીને પણ માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. તો આ હતો ગળધરા ખોડિયાર માનો ઇતિહાસ. જીવનમાં ધારી બાજુ જવાનું થાય તો અચૂકથી મા ખોડિયારના દર્શને જવું. ગળધરા ખોડિયારની નજીક જ લગભગ પાંચેક કિલોમીટર આંબરડી સફારી પાર્ક પણ છે, ત્યાં તમે સિંહોના દર્શન કરી શકો છો. તો આ હતી મા ખોડિયાર ગળધરાવાળીની અમુક વાતો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. મિત્રો, થોડો ઘણો સપોર્ટની જરૂર છે બસ. અસ્તુ, જય મા ખોડિયાર, જય માતાજી.